હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે ઓરતા હતા મનના મારા તે પૂરા.
અલ્યા વિક્રમજી યાર, જબરું થયું મારે તો.
ચમ શું થયું?
બળજો લાયો લોન કરીને, બરોબર? અને વરસાદ બરસાદ પડતો નહીં, સાહેબનો ફોન આવે કે બકાજી લોન ભરી જો, લોન ભરી જો. દલાલ બલાલ નહીં, એકાદો વીઘો વેચી મારીએ તો શું કરીએ?
એવું કરવું? દલાલ છે આપણા ગામમાં હને, પેલા યોગેશસિંહ.
હા તો હે હે
હા, એક જીગાસિંહ, એ બે હે ને.
હા, તે બુઢો ફોન કરો ને તારે એકાદો વીઘો કાઢી નાખ્યો.
હા
અમે વરસાદ પડતો નહીં, શું કરશું તો?
હા, તને લગાવું. હા, તમે ફોન લગાવું.
હા લગાવો.
હલો,
હાલો, કોણ?
હા વિક્રમજી બોલું, યોગેશજી.
હા બોલો વિક્રમજી.
આપણે યાર એક વીઘો જમીન આપણે એક સન કાકા એમને વેચવાની છે.
રોડ એન્ટ્રી હે?
હોવે.
હા તો આવું હેડો હમણાં.
હા તે આવો તાણ.
હા, કેવું કેવું કયો વિક્રમજી, કેવું
બસ શાંતિ. આ કાકાને આપણે જમીન આલવાની બસ.
હા મજા આવી યાર.
કઈ આપવાની?
હા વીઘો એક વેચી મારી, શું કરીએ તો?
હું અમે ભાગ પાડશો?
હા એક વીઘો કાઢવો જ પડશે ને તો.
વીઘો તો ભાઈ તો આપણે અલગ કરી દે હોય એમાં.
સારું હેડો, રોડ એન્ટ્રી જ છે ને?
હા,
હા રોડ એન્ટ્રી યાર, એનું અમે ગાડીઓ જાય નહીં, રસ્તો આપણે કાયદેસરનો યાર.
રસ્તો બસ્તો? તો કશો વાંધો નહીં, હું બોલાવું હેડો પાર્ટી.
એ બોલાય લ્યો, મારે તો તમને ભગવાન આયા વાંગડે.
સારું હેડો, તને કરું
એક તો યાર વરસાદ આવતો નહીં.
હા હા,
એ તો કુદરતના હાથમાં થઈ ગયા.
હા,
ગુજરાતના હાથમાં પણ શું કરીએ હવે?
હેડો હેડો, જીગરસિંહ ફોન કરવા દો તને. હાલો જીગરસિંહ, યોગેશજી બોલું.
હલો, હા બોલો. હા હા બોલો ને.
કહું આપણે એક જમીન હતી રોડ એન્ટ્રી.
રોડ એન્ટ્રી છે કે?
હા, આપણે આ સાગરાવાળા રોડે,
હા, સાદરાવાળા રોડે નહીં, મિલ જોડે છે.
મિલ જોડે જ છે.
અત્યારે મારે થોડુંક છે એટલે હું આવું જ છું, તમે આગળ આવી જજો, બરોબર?
હા તે હું આવું હેડો.
એ સારું, હાલો. હા હા બોલો બોલો. હા
એટલે
એટલે આ તો યાદી ના આવે, શું જમીન રાખતો હોય છે?
હા
આયરે પાલટી
હા તો યાદી ના આવે તે
આજ નહીં યાર.
તો યાદી ના આવે જમી લાગી અમારા બાઈકો અમારા જોડે.
અલ્યા એમના જોડે ત્રણ પડી હે, હવાના ઇનોવા સ્કોર્પિયો ત્રણ ગાડીઓ હે.
હા બોલો
હા,
તે તો ગાડી લઈને આવે
તો અલ્યા યાર ચમ હેડીને આયા?
બોલો ઓગીજી, કેવું ચાલે? અરે ગાડી યાર હું તો તો મૂકીને આવ્યો કે તમે કહેતા કે રસ્તો કમ્પ્લીટ હે,
અલ્યા કમ્પ્લેટ હે, તમે નતું કીધું કે કમ્પ્લેટ હે રસ્તો?
કમ્પ્લીટ ગાડી આવી હોય પણ આ લાયા નહીં, શેઠું કરીએ.
પણ ગાડી આવી જો ને મારા આગળ ગાડી મૂકી મેં
અમે શેઠ થોડા કંજૂસ છે.
છે. કઈ જગ્યા બતાવો હળો.
એવું તો અમારું હલવાવતા નહીં કશું યાર.
જગ્યા આની
આ રહી ઓમય જો, ઓમય વીઘો કાઢવાનો ને
અરે
એટલે આ રહ્યો વીઘો મૂકવાનો અને વીઘો કાઢ પેલું એ કરવાનું ને
વીઘો મૂકવાનો જો, અને રોડથી થોડીક જ અંદર હે
થોડીક અંદર, પણ બજારમાં કેવું હ?
બજાર કમ્પ્લેટ. આ બધું લઈ લો, વાંસુ વેચીને લઈ લેવાનું.
હું આશુ વાકી લઈએ, પણ કોઈ આમ ડખો બખો એવું તો નહીં?
એકે રાખ્યા ભાઈ એમાં ડખો પડ્યો હો.
જુઓ, અમારી વાત વાપરો પેલા, અમારી વાત વાપરો પેલા.
હા હા વાત સાચી, પણ
જુઓ કે ઓમાં દલાલી તમારી પાર્ટી જોડે લેવામાં આવશે, અમારા જોડે દલાલી નહીં લેવાની તમારે.
તો કશો વાંધો નહીં, તમારે નહીં જોવાનું.
હા હો ને,
હા
કોઈ નહીં મળે ભાઈ, આમાં તો બીડીઓ પીવાય નહીં,
હોવે ભાઈ અમારા જોડે લેવા ના આવતા.
ના ના, એ તમારે નહીં જોવાનું, અમે તો કરી લે.
વરસાદ થતો નહીં. હા એમ ઉગે છે યાર,
હાર હાર, ગોમના જ છો ને યાર.
આ ગોમના એટલે જ કહું ને.
તમે જ તમને મેં ફોન કર્યો
હમ
કશો વાંધો નહીં. હેડો પેલ મને થોડી વાત કરવી છે.
હેડો.
જો જમીન તો સુપર હ,
જમીન તો યાર બરોબર હ, પણ આમાં પાગલા પાડવાના એટલે એમને એમની રીતે તમારે કહેવું પડે, બરોબર?
જોરદાર હ. હા એ તો હું સમજાઈ દઈએ.
જેમ કે મારા મોંમાં પાગલા પાડવામાં ખર્ચો મારા ના આવે.
જો એ 22 કે 20 હુંદીમ ઠરી જા,
બાવી કે કિંમત યાર બહુ થોડીક ઊંચી પડે, થોડુંક અંદરનું હોય ને એટલે યાર.
20 હુંદીમ ઠરી જા.
જેમ કે આખું હાલ દેતા હોય ને તો મારા હું ગોડાઉન 1 2 3 ગોડાઉન સીધા બની જાય.
એટલે યાર ગોડાઉન તો બધું થાય, તમે પેલું એ તો કરો, પછી આપણા હાથમાં જ છે એ બધું. એ તો કેવું હે, આજકાલ વીઘો વેચ્યો ને પૈસા પતી જાય એટલે બીજા દાડે વીઘો વેચી મારવાનો તાણ.
હા હા, એવું કરે એવા.
એટલે આપણે લઈ લ્યો, ફાયદો જ છે આપણે.
હા, ફાયદો તો સેટિંગ કરો, બરોબર?
એ 20 હુંદીમ લઈ લ્યો તો કશો વાંધો નહીં.
અને કે બધું કરજે ને તો મારા હું 2 3 ગોડાઉન બનાવવા હે ને, અને ટોક વધી ગયો મફળીનો ને બધો, બરોબર?
હમ
એટલે હું કે આખી સાઈડમાં હોય બધું મારે બની જાય.
કશો વાંધો નહીં. હેડો.
જો ઉગીજી, આપણે ઓકણી પતી જાય ને, બરોબર?
હમ હમ
તો આપણે હે ને ઓકણી સુધી પતે ને તો આપણે લઈ લેવાનું, અને જો છેવટ ના માને તો 20 હાલ દો.
હેડો ને તો દબાઈને મૂકીએ
અને કહેજો કે આખું પતી જવું હોય ને તો સારું રહે.
તો આખાની એ તો હું મારી રીતે કિંમત કહી દઈએ.
અને આ રસ્તાની ચોક કરી દેજો, બરોબર? જેમ કે ગાડી થોડીક ભગવર થાય એવી ના, જેમ કે અત્યારે મોટી લેલાનો ગાડી મારા અંદર ઉતારવાની એટલે
રસ્તા કશો વાંધો નહીં, એ તો એમ તો નહીં ગોઠે એવા રસ્તામાં તો કશો વાંધો નહીં, તો નહીં એમ તો ગોઠે એવા.
એ સારું સારું.
હા
તાર હું હવે નીકળું, ચલો તમારી રીતે તમે કૂટી લેજો.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બધાના
વિક્રમજી હા 17 લાખ કે હે યાર.
17 નકરા કે
તાણ
કે 17 લાખ રૂપિયા, 17 લાખમાં તો બુડો અમારી જગ્યાએ 8 લાખ રૂપિયા તો ભરત્યા ના ભરવાના.
અલ્યા બળદિયાના ભરવા નહીં યાર, પણ આ જમીન એ પ્રમાણે હોય તો રોડ એન્ટ્રી હે.
આ રે ને આપણે યાર ગોમનું
ઉભો રે લેવો
17 લાખ કે હે યાર, હવે 17 જ કે.
ભાઈ, નકરા 17 જ કે લે. આ બઢિયાનું નોમ હતું પણ દેવું થઈ ગયું 15 લાખ રૂપિયા.
અલ્યા પણ બળદિયો તો તમારે શું કહેવાનું ખબર બેંક વાળા કે ખેંચી જાઓ, બળદિયો તો ખેંચી જવાના.
એટલે બળજો તો મુઓ પણ છોકરાને પરણાવે ને 10 લાખ એ દેવું થયું અને 2% વ્યાજ થયું કઈ 15 લાખ કયો થયા.
તે કશો 18 સુધી ઠરાઈ દો, કોઈ નુકસાન નહીં તમને.
એટલે પણ 3 લાખ જ વચ્ચે ભાઈ, અમારે તો કરવાનું
એટલે કશો વાંધો નહીં, એ તો પછી આખું આપવું કયો આખું ઉચક
ઉચક તો ભાઈ અમારે લોટ ચાટતા કરવા છોકરા
તમારું બુડો કુલેર ખાતા કરવા અમને યાર.
તો એકે બાજુ કુલેર ખાતા ના કરાય તો આટલું બરોબર હ, 18માં ઠરાઈ દો.
વાત કરે.
રસ્તાનું તમે કોઈ ટેન્શન નહીં લેવાનું.
રસ્તો તો કમ્પ્લીટ હેડ્યું જ આવવાનો ડાયરેક્ટ વાંચી મેકીને.
જો ચિયો તમે આવશે અમે તમને બોલાવશું રસ્તા.
અરે મોમ તો લે પાડી દઉં હારાન, રસ્તો કાયદેસરનો.
હા હા, એ ઓગણી સુધી કરી નાખો હેડો ને, બહુ હવે
હા રડો ઓગણી બોનું કરી દઈએ, બોનું બોનું લાવો. પાવ ગારો જ નહીં રાખ્યો ને?
હેડો બોનું આપી દઉં. ના ના, એ ગામના એવું હતું હશે.
હા લાવો 1-2 લાખ રૂપિયા.
અલ્યા 20 રૂપિયા બાનું હાલ.
અલ્યા બુડો,
અલ્યા બુઢા 40ની તો હું બીડીઓ પી જાઉં.
એટલે તમે
ક્યાં આવા દલાલિયા લાયા છે તમે?
અલ્યા બુડો યાર, અચાલા યાર દલાલી અમારે.
શું હશે કે 20 રૂપિયા બનવું હતું છે 18 લાખની જમીન.
એ તમે તમને
એટલે હેડો ને બીજા બે દાડા મોકલાઈ દી.
અલ્યા બે દાડા પણ 20 રૂપિયા છોકરા કે છોકરો બૈડા ભાજી નાખીએ.
અલ્યા પણ 20 રૂપિયા બુડો યાર.
કશો વાંધો ને, અંદર 20 નહીં કાપીએ બા.
એટલે 20 તો ના જ કાપવાના, 20 રૂપિયા બનવું હતું છે.
પણ આ કાલ પાર્ટી બીજી આવે.
લેડો તાણ વિક્રમજી, હું જઉં.
હા જો,
હવે આલ્યું તો ચાલશે.
અરે યાર છોકરાને ખવડાવી દેજો, બીજું મારા તરફથી 20 આપ્યા બા.
હા
સારું સારું હાલો, તમારા ઉપર વિશ્વાસ રાખે.
એ હા હેડો, હા હું જઉં.
આવો, હાર આવજો, જાઓ મહેમાન.
હા હા તાણ જઉં હો.
હા
અલ્યા ચાવી
એટલે શેઠ તો પાછા આયા.
એટલે આ શેઠ આયા, ચમ આયા?
ચાવી પડી રહી હતી, પડી રહી.
ઓય આવજો શેઠ, વાત કહીએ.
આવો આવો આવો,
હા હા બોલો.
ચમ આયા પાછા?
આ ચાવી પડી રહી હતી મારા
ચમ પાછા
મળી મળી?
ગાડીની, મળી.
હા હારું વળો.
ભાવ તાલ નક્કી કર્યો તમે?
હું ચાવી પડી રહી. હા ભાવ તો મને હે ને ઉગી જઈએ, તમને નહીં કીધો?
ના અમને એવું કોઈ કીધું નહીં.
એવું નહીં કીધું?
ના
મેં 20નું નક્કી કર્યું.
રી હા.
20
અને બોનું કેટલું આલ્યું તમે?
અને બોનું કેટલું આલ્યું તું?
બોનું તો 2 લાખ આલ્યું એમને, મેં 2 લાખ બોનું આલ્યું.
2 લાખ આલ્યું હતું?
તમને આપ્યું
20 રૂપિયા આલીને જો મારો દિયોર
20 રૂપિયા હાલે.
20 રૂપિયા?
ભાઈ બીડિયાના જ.
એ તો હવે પણ એ તો તમારે ને બેને જોવાનું, મારે તો એને કોઈ મેં 2 લાખ આલી દીધા.
હા રેડો, તમે
હા
હા હા, તમારો વોક
વાત કરી લેવું.
એ તમારે
નહીં શેઠ. હા
હા
અમારો કોઈ વોક નહીં,
હા જાઓ તમે જાઓ,
તમે વાત કરી લેવો. જો
બરોબર?
એ તો હા જો.
એ સારું, ચલો હળો તને નીકળો. અને થોડુંક હે ને આખું કરે એવું તો કરી દેજો.
હા હા, એ તો હાલ જ ફોન કરીએ, આખું કરીએ, આખું હાલ જ કરીએ,
હા આખું જ કરીએ.
હા હા ચલો
હા જો
આખું આખો પાવડો જ.
ચલો ચલો નીકળું.
એ હા
હા હા જો કર ફોન, એનો ગાળો કાઢી નાખી આજ તો.
લે ફોન લાય.
મારા દિવસ મેં ફોન કરે મને આપણે મને છેતરી જાય.
હા જી હા, તો રૂપિયા લાખનો ગારો રાખ્યો. એમ કે ચારે ચાર હાલવાની, એમ કઈ ફોન કરીને બોલાય,
વિક્રમસિંહ નો ફોન લાગે, મને લાગે આખું આપવાનું કેતા લાગે.
હલો,
બોલો.
શું કરો?
કઈ નહીં, આ ઘરે હવે ખાવા બેઠો તો
આપણે પેલું આખું હાલવાનું નક્કી કર્યું બકાજીએ.
તે હું આવું હેડો તાણ. સૌથી સારું કર્યું, હું તમને નતો કહેતો યાર આખું જ આપી દેવાય.
બોલાય બોલાય ફોલાઈને બોલાય.
હા તે આવો તાણ હો ને.
એ હા હેડો.
એ હા
હું તો મારી આખું એકોન કે 4-5 લાખ એકો ગાડી જ લાવી દે. આ ગોમમાં દિયોર ક્યાંક ક્યાંક દોન દલાલા કરે બાઇક લઈ લઈને રખડે. આ લોકો ગાડી લાવી જ દેવી છે.
આઈ રહ્યા જો.
બોલો.
કેટલામાં નક્કી કર્યું છે એટલે ઓગણી?
19 દાણ
હા વી કઈ ગયા.
તો એ તો 20 કઈ ગયા.
યાર શેઠ ચો યાર 19 જ કર્યું.
અલ્યા ગાડીની ચાવી પડી હતી, શેઠ લેવા આવ્યા હતા.
અને બોનું કેટલું હાલ્યું તું?
બોનું એમને મને એમને કશું નહીં આપ્યું. આ તો મેં તમને 20 રૂપિયા આપ્યા.
કેટલું?
કેટલા
20 રૂપિયા.
તાણ
મારા દિયોર 2 લાખ મારા દિયોર બોનું આલ્યું ને.
તરવાની ગાડી પડે હો.
મારો દિયોર 20 રૂપિયા બોનું આલે, 2 લાખ આલ્યા.
બાઈક લેવાય ખબર પડે.
અરે આવું
બાઈક લેવાય?
બાઈક લેવાય,
ના હોય યાર, આવું ના હોય.
હે આવું 2 લાખ બોનું આલ્યું, મારો દિયોર 20 રૂપિયા બોનું આલે.
આવો બાઈક લેવા
અરે પણ યાર આવું ના હોય.
20 રૂપિયા.
કેમ આવું ના હોય?
મારે યાર દેવું થઈ ગયું તું તે બાઈક બીજાનું માગી લાય.
અલ્યા તું લાઈને બધા ધોતી લાવજે.
અલ્યા
અરે આવું ના હોય યાર.
તું ઉપર હોય.
માતાજી, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને જો આ પેજ છે, લાલ બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં મારા તરફથી.